શું નામ છે તમારું?
ચૌધરી જીતેન્દ્ર કુમાર હિંમતસિંહ, ગામ પાલડી, તાલુકો વિસનગર, જિલ્લો મહેસાણા. હું હાલ સરપંચ છું. પહેલા ડેલિગેટ હતો ગુંદા સીટ ઉપર.
શું રજૂઆત હતી તમારી?
રજૂઆત એ હતી કે અમારા ચૂંટણી કાર્ડમાંથી જે નામ કાઢવાનું જે કાવતરું કર્યું છે, મહેશભાઈ મેઘજીભાઈ, મેહુલ કુમાર કાંતિભાઈ રાઠોડ અને એક બહારના કોક કોક વ્યક્તિ છે. એટલે આ ત્રણ જણોને આ કાવતરું કરેલું છે, એના ઉપર કાયદેસર કાર્યવાહી થઈ છે.
તમારું મતદાર યાદીમાં નામ કમી કરવા નોટિસ આપી?
હાજી, 63 નામ દરેક સમાજનો કાઢવાનો પ્રયત્નો કરેલા છે.
આ 63 લોકો ક્યાં રહે છે?
પાલડીમાં જ રહે છે.
કોનો કોનો સમાવેશ થાય છે?
સરપંચ, ઉપસરપંચ, તમામ સભ્યો.
પંચાયતના તમામ સભ્યોના?
પાંચ, પાંચ.
પાંચ સભ્યો.
ના અમુક વ્યક્તિઓને જાણી જોઈને કાઢવાનો નામ પ્રયત્ન કરેલો છે.
શું રજૂઆત કરી તમે?
અમે સાહેબશ્રીને રજૂઆત કરી તો જવાબદાર વ્યક્તિઓ પર કાયદેસરની કાર્યવાહી થઈ જોઈએ અને કડક પગલો લ્યો અને એનો વરઘોડો કાઢો, એટલે વારંવાર આવું કર્યું નહીં કાર્ય. દારૂ પીવો, જુગાર રમવો, આ એમનું રોજનું પદ્ધતિ છે એમની, રોજે રોજ. એટલે આવા દૂષણોને દૂર કરવા માટે સખ્ત કાર્યવાહી કરવી.